સીતારામ બધાયની. તો જો ભીહોનું તો કર્યું, નાખ્યું એણી, દોવે લીધી હવારમાં ને ફર્યું વારવું. સૂરજ દાદા આવે ગયા. અમે જ્યાં રાવણો હે ને, એ હવે સુમાહામાં વાવાઝોડું આવ્યું ને તો કાપી નાખ્યો હતો. બહુ મોટો હતો જબર. હા, હલતો તો જા હેઠથી આ બ્લોક બધા ઊંચા થઈ ગયા. કાપી નાખ્યો ને તે આમાં હમણાં કે અવાર નહીં આવે રાવણા. પછી આમાં રાવણા આવ્યા, ઘણી ડાયરીમાં આવ્યા. હમણાં કે આ કોણીયું બધી ડાયરીઓ નીકળીએ ને તે અવાર નહીં આવે રાવણા. પણ રાવણામાં ઘણો બધો, ઘણો બધો તો ન કહેવાય, પણ આ કોણિયું ડાયરીયું હે તો એમાં જવા રહ્યો. આ પણ હે, પાકે એટલે મીઠા એવા. બહુ મોટો રાવણો હતો આ તા. ને મેડી ઉપર આખી ડાયરી ગઈ હતી ને પછી મેડી માથે સડે ને અપડાવતા રાવણા. મેડી માથે ને સીડી રૂમ માથે સડે ને અપડાવતા. જો સીડી રૂમ માથે આણી ડાયરી હતી સેટ. પછી પાકતા ને એટલે એને માથે સડે ને અપડાવતા. જા અહીં. એટલે હવે કોક કોક ડાયરીમાં આવ્યો. બાકી તો કુણિયું નવિયું નીકળ્યું હોય ને તે બધી ડાયરીમાં નતા આવ્યો. નકર તો આખો રાવણો છે આમાં હાવ એકદમ હેઠતા તારે આ પછી ફૂલ પાકતો નથી, હેઠતા હાવ પથારીઓ થતી રાવણાની. પછી ખાઈ તા કોણ રોગે રોગે બગડે જાય એની. તે પછી ફરી વારવામાં જાય ઉકરડામાં, એટલા રાવણા આવે પડતા. પણ કાં મોટો હતો ને તે વાવડાનો હલ્યો નહીં, પછી બીક હતી કે પડીએ ને તો મકાન માથે જ પડીએ, પછી વધારે નુકસાની થાય ને, એવા હાટું કાપી નાખ્યો રાવણાને. જો હમણાં બહુ પાંદડા ખરે, બહુ જ ખરે. ટાઈગર આગમ ડેલો બંધ હે. હમણાં ઉહળ વાયો ને તે હવેણના લીમડાના પાંદડા ઘણા બધા ખર્યા. જો ફરી વારવું મારે. અને એ તો વિડીયોની શરૂઆતમાં જ રિક્વેસ્ટ કરી દા તમને બધાયની કે વિડીયો જોતા હોય તમે અને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને એવું ફરી વારવા માંડા.
હાલો, 11 વાગ્યા ને મારે જાવું મકાઈ વાટવા. ને આ ખારીકનું કામકાજ હાલે, કાંટા કાપવાનું. કાંટા કાપો તી કી રેગા કે કામ?
રેને જ ક્યાં ને ઓલા કાપ્યા હતા, ઈ બાર બારથી કાપ્યા હતા.
હા.
આમાં પીલા આવ્યા ને.
હા.
જો પટ્ટા બહુ અંદર આવ્યા.
હા.
એટલે એવા અંદરના કાંટા કાપવા પડશે.
હા, જવો આ મેલ હે ના, મેલ ખારેક, એમાં જવો આ પોટા આવ્યા. કેટલા હે?
ત્રણ ચાર દેખાય, હજે તો આવી છે એમાં.
ઘણા બધા આવ્યા ને.
પરવા કરતા ઓછા આવી છે. પીલા ફૂટે ગયા ને એટલે પીલા જ્યાં આ ફૂટ્યા, નકર પટ્ટા આથી નીકળે.
હા.
ત્યાં હજુ ખરી પીલા ફૂટે ગયા એટલે પછી આ પટ્ટા બહુ અંદરથી નીકળે.
અંદરથી નીકળે.
નકર એટલે અંદરથી ન નીકળે. જ્યાં આથી નીકળે, આથી નીકળે ને આથી નીકળે, એટલેથી જ નીકળે, પછી આથી ઉપર ન નીકળે.
હા.
હજુ ખરી જ્યાં બધા પીલા આવે ગયા ને એટલે બહુ ઉપરથી નીકળે.
હા, જો આ કેવડા મોટો, આ તો જો મોટા મોટા છે. આમાંથી આ પાવડર નીકળે ને એ હે બધા. જો ઓલા ઓલામાં એરિયા, એમાંથી તો એક તોડે લીધું આજ. ચામાં પોટા હજે તા નીકળે. એક નીકળ્યો મોટો અને બીજો જો આ હેઠથી હજે તા નીકળે. ઓલા તાળમાં હે, ત્રણ તાળ છે ને, ત્રણ આમાં યાર. ચા ઊંચો એક મોટો નીકળ્યો, આ જે બીજો નીકળે, આગળમાં હજે નીકળે, ઘણા બધા નીકળે. પાવડર થઈ જાય એ બધી ખારીકમાં એટલે નીકળીએ. નકર હમણાં પેલા એવું હતું કે ની નીકળે કાં પીલા ફૂટે કાં તઈ, પણ નીકળ્યા તા ખરી. ફૂલ જો અમે જોઈએ.
મલક આવ્યા આજુ ખરી.
જો અમારે આ ઘરમાં, ઘરને મેરે હાવ સંતરી મોસંબી હે, સંતરી ને તા.
કિન્નુ હે, કિન્નુ, મોસંબી ને.
મોસંબી ને.
ના, કિન્નુ હે, કિન્નુ.
હા.
આ બે હાડા.
તો જો આ અમારે આજે ફેરે પેલી દાણ મોસંબી આવી છે, જા રહ્યું ફૂલ. આ ફૂલ લીંબુડીમાં હોય ને એવું જ છે.
કિન્નુ આવી છે, કિન્નુ.
લીંબુડીમાં આવા જ ફૂલ હોય.
હા.
હમું ફોકસમાં નથી આવતું. જઈ રહ્યો. હા.
આ વચમાં આડે એટલે આંખને ફોકસ થાય.
જ્યારે આ કામ.
અને આડ તું ખાલી. હા, બસ.
જઈ રહ્યો. હા,
આ રહ્યો, જો, જો આ રહ્યો, જો.
અને એને ઉપર જવો, વાય કરીએ ઉપર. હજે ફૂલડો નથી ખુલ્યો, પાંદડું આડું આવે છે.
આ તેડ્યો તો ખરી, એવું.
ને ઉપર જા, આ ડાળખીમાં જવો આ. જા, આ બધાય ફૂલ હે.
આ એમાં ત્યાં તો મલક આવ્યા.
ના તો મલક આવ્યા. ઈથી આગમની ડાળ હે ને, જા આમાં યાર આ મલક ફૂલું હે. આ બધાય મોસંબી આવી હે.
કિન્નુ, કિન્નુ.
કીનું, સોરી, મોસંબી નહીં, પણ કીનું.
કિન્નુ હે, કિન્નુ.
હા.
કિન્નુ હે, જઈ. ખાવાના કિન્નુ.
હા, ને આગમય મિયા ઘણી એક બે ફૂલ દીઠા ને આમાં.
ફિશિંગ.
આમાં કા કયું હતા?
શીક આવી ને?
મને અટાણે આમાં દેખાતા નહીં.
પપ્પા કે ઠુસિંગ.
હું આખણી જતી હતી ને તો ઈ ગમે.
કીનું પછી જય ખાહે કીનું.
ચાર રહ્યું, આ એક આ રહ્યું.
હા.
ચાર રહ્યું.
ખાય ને જય, જય ખાહે ને.
આ ફૂલ આ રહ્યું.
જય મમ્મી દેખાડે.
એક જ. એટલે આજે ફેરે આ સંતરીની 6-7 વર્ષ થયા હે ને?
હા, ઈ ઓલું પરવા ઓલી સંતરીમાંથી આપણે જે ઉતાર્યા સંતરા એને હારવાર જ છે. ઈ કે આણા જ છે, કીનું જ છે ઈ બધા. મેં ઈ ત્રણ બી નાખ્યા હતા જ્યાં.
હા.
આ નાખ્યા હતા.
હા.
આ એક આ રાખીને ઓલા બે વાં જવા દીધા.
હા, તો ઈ બે માં વાવ્યા ને એમાં પરવા એક હા, બે આવ્યા હતા ને મસ્ત કીનું.
હારવાર જ છે. હા.
મીઠા ઉતાર ઉપર એ બહુ મસ્ત ઉતાર. તો આજે ફરિયામાં વારો મારે આવી છે કીનું.
હા. કીનું જા આગળ મમ્મી દે તો ને આપણા ફ્રીજમાં પડ્યું કીનું.
હા. બહુ મોટી હે, કવડી થઈ ગઈ જો, ઊંચી થઈ ગઈ.
સેટ આવ્યા એટલા વર્ષ થયા છે, અવાર આવી.
હા. થડ પાકે ગયો રૂપારું. અમારા વિવાહ થયા ને પાંચ છઠ્ઠું વરસ બેઠો અમારા વિવાહની. તો વિવાહ થયા તો પેલા પેલા હું ફરિયા વારતી ને તો જે આ સુધી હતી, એટલે સુધી જ હતી. પછી આ હે ને આ એ ફૂલ મોટો હોટો નીકળ્યો તો એક, આ અટાણે આવો જાડો થઈ ગયો. આ ફૂલ હોટો મોટો નીકળ્યો તો ને એ આખી ડાયર જેવી જાડી થઈ ગઈ. તે તો હું ફરી વારતી ને જ્યાં એટલે સુધી હતી, એવડી મોટી થઈ ગઈ. ને ઓવા તો આવી છે મોસંબી.
હાલ ઉતારા. એ ઉનો લે લે ભાઈ વીડિયો, અમે કઈ પહેર્યું નથી.
હા, લીંગો ને લીંગો ને.
આ ઢીંઢી દેખાઈ જાય જયની, બતાઈ જોવેલી હે ઢીંઢડી.
જયની ઢીંઢડી.
એ જા ઉપડો.
હાલો.
ભાગો.
હાલો, મારે બપોરા કર્યા, પપ્પા બપોરા કરી લીધા ને તી કરી લીધા ને. પાણી જ કરવા જાય પપ્પા આ જુગાડ કરતા હતા.
ના ઊભું ને જ ને, મારે તો જાવું પાણી વારવા. તો કોણ વારી છે પાણી? હા, લાઈ મને સ્ટેપલર દે, આ મારે હેરખું કરવું દે.
આમાં ખારસ આ લીંગામાં ન ઓલું થાય સણાવમાંથી.
દે.
શેકલા હાટુ ચોખા ભરીએ એમ.
મુઠ્ઠી ભર લે એમાંથી જઈને. જયની તો અજવાલીની ઓરવી જ જોઈએ ભેગી.
આ હેઠ રાખો તો આમ જ પડે.
આખા હેઠા જો તો સબકી ચોખા હોય.
હા, લ્યો. ભરાઈ ગયા હો. હા, તું અહીં પકડે રાખ, હું નાખી દઉં જે આ થોડાક છે હો. તું પકડે રાખ, અહીં હું પકડે. ભગવાન. આ હરખી રાખ તો અહીં, આમાં નકર ઢોરાઈ જશે હેઠા. એમ નાખ ની. લે, એવું નાખ.
એ જઈને એમાં આઈને નાખે.
હજી આપણે છે ને ઓલા ડબરામાં ભરે આવે ને બીજા ભરીએ દીધા એટલે એમ કામ થાય બિચારાનું.
પછી આમાં નાખે, અહીંની આ પેક કરી દઈએ ને કઈ, આમાં એની ફિટ કરી દઈએ.
હા, તો તું અહીં પકડ. હાલે, મુઠ્ઠી અહીં કે, અહીં નાખે દે હાથમાં.
ઊંધો હીહો આમાં રાખી દઈએ.
હા, હાલે, નહીં.
પછી આમાં ટક ટક કરેલી છે, આમાં પડતા જાય ચોખા. ઊંધો હીહો હોય ને તો હીહામાંથી
ઓહો હો. હાલે, આ નાખે દે, આ જે તારા હાથમાં નાખે દે. આ ઢોર્યા જોતા તી.
અહીં હાથે અહીં મુઠ્ઠી રાખ.
અહીં, અહીં, અહીં.
હા, ઈ બીજા એક લેવા દે.
બીજા. હાલે. આ એટલા તો નાખે. આ એટલા તો નાખે.
એ ખવાય નહીં.
યસ. આ તો હું આવતા કોથળી.
ઠીક, આ તો તમારે આ શેકલ્યો થયો, શેકલ્યો જોઈ.
આ શેકલ્યા. એમાં તો જ કાઢીને ખાવા.
એ બીજા દીહે જાય તો ને એટલે.
બીજા હું હાલ આપણે લેવીએ.
હજે તમારે જાવું ને લેવા કઈ?
હા. આ પાણી પીએ લે, પીવું હોય તો એકદમ. એ અહીં નહીં ભલે પડ્યો હોય, આપણે બીજા લેવીએ. બીજા લેવે ને ભરે દઈએ જા.
અચ્છા, ભરવા જાય એમાં જાજે. એમાં હીહો ફિટ કરી દઈએ.
હા, જાય કરાય, જાય. આ બાબા દે ને તે આખરી કરી દઈએ, હું શું રાખી દઈએ, હવે આખરી નથી ભરવા દે, નહીં ભરવા દે.
મૂકે છે, લે બેટે, દે અંદર.
તોણી જઈ ન આવડે તોણી એ કરતા.
તું પકડ, હીહો પકડ, હું બાઈ ફેરવે દઉં.
ઠીક, હાલો તો એવીનો તો કાર ખૂટીએ, મારે ભેહું ને એવું નાખવા જાવું. એવી ફિટ કરે દે, હા.
કાકો હે, પાસો જ કાકો, હા, બધાયમાં પાસો કાકો જ થવું જોઈએ.
પછી આ ઝાડવામાં ટીંગાડી દેતી, ઉમાં ટક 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 કરેલી, ચોખા હીહામાંથી હેઠા પડતા જાય થાળીમાં.
ભીડાણું? હા, પડતા જાય લે.
પછી શેકલા એમાંથી ખાય. એ ઢોરે ને એટલે ખાય.
મોલક, ઓલા લેલાડા આવે ને એ ઢોરના.
ઢોરે નાખે. હા, જઈ એની ફિટ થઈ ગયું ગોળ.
તો જાય નીકળે.
પછી ઈ, હા, જો આ નીકળ્યા અહીં.
ક્યાં નીકળ્યા?
પછી અહીંયા અહીંયા કરે ને નીકળ્યા રાખે.
તો ઢોરાઈ જાય, એવી ન કરાય. હવે આ ટીંગાડી દઈએ.
હા, પણ મને અહીં લે લેવા દેતો. ઓહ, કાંઈ લીધું આ. તો ધોરાઈ જાય આ ખાય.
તો શેકલા કા હેવ દી કા ટીંગાડ દ્યો માં. હાલો, હું તો એ તો ભીહોન નાખ.
ખાવાય તો લે લે, ખાવાય તો લે લે આમાંથી.
મારે ભીહોન નાખવા છે.
તું બીજા દે ઘરમાં.
જઈ તો રૂપારા બીજા વાવા દી હે.
મૂકી દે, આ લઈ હું ટીંગાડ દેવા. તો ભલે શેકલિયા બિસારા ભૂખા થયા ને પાછા આવ્યા જાય. જો જો, ન્યા જાય ગાંડા.
ચા જયુને ઊંસો કરજો, જય ટીંગાડ દે.
આ તમને ઊંચો કરા, તું નાખી દીધી તો.